હવે જો શેર છે એ જોજો સાહેબ, કે હું જે કરીશ હશે રામની જ ઈચ્છા મુજબ.
વાહ,
હું જે કરીશ હશે રામની જ ઈચ્છા મુજબ, મેં જે કર્યું છે એ તયમાં રામ બેઠા છે.
ક્યા બાત હૈ.
મોરારી બાપુને યાદ કરીએ તો મોરારી બાપુની એક બહુ સરસ વાત શું છે Rupala Saheb, કે એમની કથા બાદ અનેક ભૂખ્યા જનોના જઠરાગ્નિને શાતા પહોંચે છે.
જય હો. ભોજન પ્રસાદ બાપુનો આગ્રહ હોય.
ભોજન પ્રસાદ એના ઉપર શેર મેં મોરારી બાપુને અર્પણ કર્યો છે.
વાહ,
શમે જઠર જ્યાં એ મોરારી બાપુની કથાના સૂર ને લયમાં એ રામ બેઠા છે.
ક્યા બાત, ક્યા બાત.
અને છેલ્લો શેર જોજો Rupala Saheb, કે હું કાપી આટલું અંતર કદાચ નાએ જઉં, હું કાપી આટલું અંતર કદાચ નાએ જઉં, અયોધ્યામાં એ હૃદયમાં એ રામ બેઠા છે.
વાહ, નાય જાઓ, ક્યા બાત હૈ.